ચોમાસાના કારણે વડોદરા શહેરમાં રોગચાળાની સ્થિતિ વકરી છે. ખાનગી અને સરકારી હોસ્પિટલોમાં સારવાર માટે દર્દીઓનો ધસારો છે, ત્યારે એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં પણ રોગચાળાનો ડર જોવા મળી રહ્યો છે. ગર્લ્સ હોસ્ટેલમાં રહેતી દસથી બાર વિદ્યાર્થીનીઓ બીમાર પડી છે, જેમને viral ફીવર અને પેટમાં દુખાવાની ફરિયાદો છે, જેના કારણે હોસ્ટેલમાં પણ ગભરાટનો માહોલ જોવા મળી રહ્યો છે. ગર્લ્સ હોસ્ટેલમાં રહેતી દસથી બાર વિદ્યાર્થીનીઓ બીમાર પડી છે, જેમને viral ફીવર અને પેટમાં દુખાવાની ફરિયાદો ઉપડી છે, જેના કારણે હોસ્ટેલમાં પણ ગભરાટની લાગણી છે. સ્થિતિને વણસતી અટકાવવા માટે ગર્લ્સ હોસ્ટેલમાં તમામ રૂમોમાં, વોશરૂમ્સમાં તેમજ હોસ્ટેલ કેમ્પસમાં ફોગિંગ પણ કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ગર્લ્સ હોસ્ટેલમાં એક હજાર કરતાં વધારે વિદ્યાર્થીનીઓ રહે છે. હોસ્ટેલ કેમ્પસમાં ઝાડી ઝાંખરાના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો હોવાની ફરિયાદ પણ તાજેતરમાં વિદ્યાર્થીનીઓએ સત્તાધીશો સમક્ષ કરી હતી. જ્યારે બીજી તરફ બોયઝ હોસ્ટેલમાં પણ દરેક હોલમાં શરદી ખાંસીના કિસ્સા જોવા મળી રહ્યા છે. બોયઝ હોસ્ટેલમાં પણ વિદ્યાર્થીઓ રહેતા હોવાથી અહીંયા પણ ફોગિંગ કરવામાં આવે તેવી માંગ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે.
और मैं यहाँ पे पढ़ती हूँ और यहाँ पे रहती हूँ।
अ, अभी दस पंद्रह लड़कियों की कंप्लेन आई थी कि यहाँ पे जो हॉस्टल है तो यहाँ पे अभी पानी गिरा है तो मच्छरजन्य जो रोग है उनकी बीमारी का फैलावा ज़्यादा हुआ है, तो क्या कहोगे आप?
और हम्म। हाँ। हाँ, अभी बरसात बहुत होती है यहाँ पे तो बहुत मच्छर होते हैं। वहाँ पे लोन है, वहाँ पे भी बहुत मच्छर काटते हैं। मतलब बाहर बैठ ही नहीं सकते, इतने <laughs> मच्छर काटते हैं।
तो क्या कहोगे यूनिवर्सिटी तंत्र से?
तो हाँ, तो अगर फॉगिंग वगैरह ये सब करवा दे रेगुलर वीक में एक दो बार तो फिर अच्छा हो सकता है, मच्छर कम हो सकता।
उससे आपका जो हेल्थ है उसका भी इश्यू आता है इसके लिए,
हाँ हाँ, बहुत सी लड़कियाँ यहाँ पे बीमार भी होती हैं मच्छर काटने की वजह से, फिर मैले मलेरिया होता है।
मलेरिया वगैरह भी होता है।
तो अगर फॉगिंग हो जाए रेगुलरली तो फिर अच्छा रहेगा।
આ બાબતે અમારા ધ્યાનમાં જે મીડિયા થ્રુ આવ્યું છે ધ્યાનમાં, અને એ બાબતે તાત્કાલિક અમે પગલાં લઈશું. અને એ ઉપરાંત પણ અમે પ્રિવેન્ટિવ મેઝર તરીકે ઓલરેડી અમે જેવું ચોમાસાની શરૂઆત થાય એટલે મોસ્કિટો માટે ફોગિંગ, પ્લસ જે કંઈ વિદ્યાર્થિનીઓ માટે હેલ્થ સેન્ટરમાં જે કંઈ મેડિસિનલ પ્રિવેન્ટિવ મેઝર્સ લેવાના હોય તે, અને પ્લસ અમે મેડિકલ હેલ્થ સેન્ટરના જે ડૉક્ટર્સ છે એમની જોડે પણ કન્ટિન્યુઅસ અમે કોન્ટેક્ટમાં રહેતા હોઈએ છીએ કે જેથી ત્યાંથી અમને ખબર પડે કે ભાઈ કંઈ કોઈ વિદ્યાર્થી કે વિદ્યાર્થિનીઓમાં કંઈ કોઈ જાતનો મેલેરિયા છે, ડેન્ગ્યુ છે કે એવો કંઈ ફેલાવો થઈ રહ્યો છે કે કેમ. હવે જે દસ પંદર વિદ્યાર્થીઓની જે વાત આવી છે એ બાબતે અમે તાત્કાલિક પગલાં લઈશું અને એની આગળ જે પણ કંઈ પ્રિવેન્ટિવ મેઝર્સ અમારે હોસ્ટેલ કક્ષાએ લેવાના હશે તે પણ લઈશું.
અમે જે કંઈ કુલર્સની કમ્પ્લેન આવી છે તો કુલર્સ બાબતે અમારે કહેવાનું કે એના અમે ઓલરેડી એએમસી કરેલા છે અને પિરિયોડિક એના ફિલ્ટર્સને બધું અમે સાફ સફાઈ કરતી કરીએ છીએ. પણ જનરલી ચોમાસા દરમિયાન ડહોળું પાણી આવતું હોય એ જરૂરિયાત વધારે ઊભી થતી હોય છે, તો એના કુલરના ટાંકીઓ, એની અંદર ક્લોરીનની ટેબ્લેટો નાખવી અને પ્લસ એના ફિલ્ટરો સાફ કરવા એ અમારા રેગ્યુલર પ્રોસેસમાં થતા જ હોય છે. એ ઉપરાંત હમણાં જ્યારે વરસાદ ફૂલ થયો, થોડા દિવસો પહેલાં જ્યારે ભારે વરસાદ થયો, એના પછી તાત્કાલિક અમે ચારેય ગર્લ્સ હોસ્ટેલનું ને પ્લસ બોયઝ હોસ્ટેલ અમે ફોગિંગ કોર્પોરેશનની જે આરોગ્ય શાખા છે એમની જોડે, પ્લસ અમે દરેક હોસ્ટેલની અંદર એક પોર્ટેબલ મોસ્કિટો રિપેલન્ટ છાંટવા માટેના જે દવાઓ છે એના મશીનો આપેલા જ છે. એટલે જે તે વોર્ડન પણ પોતાની કક્ષાએ લોકલ લેવલ ઉપર જ્યારે જરૂર પડે ત્યારે રૂમોમાં અને હોસ્ટેલોમાં મોસ્કિટોનું જે કંઈ મેડિસિનનો છંટકાવ કરવાનો હોય એ કરીએ છીએ. એ ઉપરાંત અમે એક બાયરની જે એક મેડિસિન આવે છે જે દિવાલો ઉપર છાંટવાની હોય છે અને એ છાંટ્યા પછી બેથી અઢી મહિના સુધી દિવાલ પર કોઈ પણ જાતના ઇન્સેક્ટ્સ કે મચ્છરો બેસતા નથી હોતા, તો એ દવાના છંટકાવ પણ અમે ચોમાસાની શરૂઆતથી શરૂ કરી જ દીધેલા છે અને અમુક હોસ્ટેલોમાં એ કામ પૂરું પણ થયું છે અને એ પ્રો પ્રોગ્રેસમાં છે. હવે જે બીજી વાત મેટર આવી છે કે કદાચ ગંદકીને કારણે હોઈ શકે, તો એ બાબતે ઓલરેડી બે વાર અમે કોર્પોરેશન અધિકારી જોડે કેમ્પસનો સર્વે પણ કરાવેલ છે. એમાં જે કંઈ મચ્છરના લાર્વા કે જે કંઈ દેખાયું હોય તો એ બાબતે પ્રિવેન્ટિવ મેઝર્સ લેવાના છે, એ પણ અમે યુનિવર્સિટી એન્જિનિયર જોડે સાથે રહીને લીધેલ છે અને દવાઓ કે ઓઇલ જ્યાં જ્યાં છાંટવાનું હોય એ પણ છંટાવેલ છે. છતાં હવે વધારે પ્રિવેન્ટિવ મેઝર્સ મીન્સ કે સ્ટ્રોંગ એક્શન લેવા માટે અમે કોર્પોરેશન અધિકારી જોડે પણ અમે લાયઝનમાં રહીશું અને પ્લસ વિદ્યાર્થી વિદ્યાર્થીઓને સલાહ પણ એવા આપશું કે ભાઈ, અત્યારના માહોલ પ્રમાણે આખું શરીર ઢંકાય એવા કપડાઓ પહેરો કે જેથી ડેન્ગ્યુ કે એવા મચ્છરો દિવસ દરમિયાન ક્યાંય કોઈ જગ્યાએ કરડે નહીં. આમાં શું હોય છે કે હોસ્ટેલના છોકરાઓ ફેકલ્ટીઓમાં પણ જતા હોય છે અને ફેકલ્ટીઓ લેવલ ઉપર એ ઘણી વખત આ સ્પ્રેડ થતું હોય છે એમ પણ નો ડાઉટ આપણે વિદ્યાર્થી વિદ્યાર્થીઓના જે પણ કંઈ હેલ્થને લગતા ઇસ્યુઝ છે એને ચોક્કસપણે ગંભીરતાથી લઈશું અને આ બાબતે તાત્કાલિક પગલાં લઈશું.
એમએસયુની ગર્લ્સ હોસ્ટેલમાં મચ્છરજન્ય રોગનો ફેલાવો થતાં દસથી વધુ જે વિદ્યાર્થીનીઓ છે રોગમાં સપડાઈ છે. આ જે તમે જોઈ શકો છો કે જે સરોજિની દેવી હોલ છે અને કસ્તુરબા ગાંધી હોલ છે, ત્યાં અનેક જે એમએસ યુનિવર્સિટીમાં ભણતી વિદ્યાર્થીનીઓ અહીંયા પોતાનું શિક્ષણની સાથે સાથે અહીંયા રહે છે. એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં રોગચાળાને પગલે ફોગિંગ કરાયું કરાયું છે. દસથી વધુ વિદ્યાર્થીનીઓ પાણીજન્ય રોગને પગલે બીમાર પડી હોવાનું જાણવા મળ્યું છે. પાણી ખરાબ આવતું હોવાથી પેટમાં દુખાવાની ફરિયાદો વધ્યાનું બહાર આવ્યું છે. યુનિવર્સિટી ગર્લ્સ હોસ્ટેલમાં રોગચાળાની દહેશત વચ્ચે વિદ્યાર્થીનીઓ બીમાર પડી હોવાનું જાણવા મળ્યું છે. વિદ્યાર્થીનીઓએ જણાવ્યું હતું કે છેલ્લા પંદર દિવસમાં દસથી વધુને પેટમાં દુખાવાની ફરિયાદ અને viral ઇન્ફેક્શન થયું છે. ગર્લ્સ હોસ્ટેલમાં કુલરના પીવાના પાણીની ગુણવત્તા જળવાતી ના હોવાથી અનેક ફરિયાદો ઉઠી છે.
અ, જીવન ન્યૂઝની ટીમ દ્વારા જે અહીંના જે ગર્લ્સ હોસ્ટેલના જે રેક્ટર છે અ, મનોજ અ, વિજય પરમાર સાહેબ સાથે અત્યારે વાત કરી. એમણે જણાવ્યું કે દર અ, પંદર દિવસે અમે લોકો ફોગિંગ વગેરે યુનિવર્સિટી તંત્ર દ્વારા હિલચાલ કરવામાં આવે છે અને કોર્પોરેશનના અધિકારીઓને પણ જાણ કરવામાં આવી છે કે જે અ, હોસ્ટેલની પાછળ જે લોન આવેલી છે, લોન પણ કાપવામાં આવે. હવે જોવાનું રહ્યું કે જીવન ન્યૂઝના અહેવાલ બાદ યુનિવર્સિટી તંત્ર કેટલું સાબદું થાય છે અને જે વિદ્યાર્થીઓને જે તકલીફો પડે છે કેટલી દૂર કરવામાં આવે છે. કેમેરામેન જિજ્ઞેશ સોલંકી સાથે નિલેશ વસઈકર, G One News, Vadodara.